નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આત્મનિર્ભર ભારત અભિયાન થકી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત દેશ વિકસિત બને અને સ્થાનિક સ્વદેશી ઉત્પાદનોનું પ્રોત્સાહન મળે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વોકલ ફોર લોકલનું સૂત્ર આપ્યું છે. વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીએ palanpur ખાતેથી પ્રાદેશિક સરસ મેળાનું રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું હતું. મંત્રીએ મેળામાં લાગેલા વિવિધ સ્ટોલની મુલાકાત લઈ સ્વસહાય જૂથની બહેનો સાથે સંવાદ કર્યો. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે રાજ્યમાં સરસ મેળાઓ ગ્રામીણ કલા, હસ્તકલા અને સ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનું ઉત્તમ માધ્યમ છે. ધાનેરાના જીવાણા ગામમાં હડકવાઈ શ્વાન કરડવાને કારણે બાળકનું થયું મોત. તેર દસ બે હજાર પચીસના રોજ બાળકને કરડ્યું હતું હડકવાયું શ્વાન. હડકવાયું શ્વાન કરડવાતા બાળકને હડકવા થતાં તેને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. આજે ત્રણ દિવસ પછી સારવાર દરમિયાન બાળકનું મોત થતાં શોકનો માહોલ છવાયો છે. અગિયાર વર્ષીય અલ્પેશભાઈ શાંતિભાઈ માજીરાણાનું હડકવા હલવાના કારણે મોત થયું છે. પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. પુત્રનું મોત થતાં પરિવાર અને ગામમાં ચકચાર મચી ગઈ છે. ભારતીય કિસાન સંઘ દ્વારા અમીરગઢ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન અંગે યોગ્ય વળતર ચૂકવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખેડૂતોએ સરકાર સમક્ષ નુકસાન ભરપાઈ કરવા માટે સરાહનીય માગ કરી છે. અમીરગઢ પંથકમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. બાજરી, મગફળી, જુવાર, કઠોળ, કપાસ અને બટાટાને ભારે નુકસાન પહોંચ્યું છે. મોટાભાગના ખેડૂતોએ સારી ઉપજની આશાએ બેંકોમાંથી પાક ધિરાણ લીધું હતું. જો કે કમોસમી વરસાદથી ખેતી પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો માટે પાક ધિરાણની લોન ભરવી મુશ્કેલ બની ગઈ છે. deesa માં વેપારીએ ધંધા માટે ચક્કા દરજી પાસેથી રૂપિયા સાત પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. તેની સામે રૂપિયા વીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની ચૂકવણી કર્યા બાદ પણ ચક્કા દરજીએ ચુમ્માલીસ પોઈન્ટ છાસઠ લાખની પઠાણી ઉઘરાણી કરી બળજબરીથી બે કાર કબજે કરીને વેચી નાખી હતી. ત્રણ અને પાંચ ટકાએ લીધેલા પૈસાનો ત્રીસ ટકા વ્યાજ માંગ્યું હતું. પુત્રને પૈસા ન આપે તો જાનથી મારી નાખીશું, ઘરમાંથી ઉપાડી જઈશું જેવી ધમકીઓ પણ આપી હતી અને ત્રાસ આપતા હતા. જેથી વ્યાજખોરોના ત્રાસથી કંટાળી નીલમબેન શૈલેષકુમારે શનિવારે deesa ઉત્તર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
સાંતલપુરથી રાજસ્થાનના સાંચોરને જોડતો એકસો પચીસ કિલોમીટરનો રોડ બે હજાર કરોડના ખર્ચે તૈયાર કરાયો છે. રોડ બનીને શરૂ થાય પહેલા જ પ્રથમ વરસાદમાં ધોવાણ થતાં બિસ્માર બની ગયો હતો. રિપેરિંગ બાદ તાજેતરમાં જ મહિના પહેલા રોડનું લોકાર્પણ કરી વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ ફરી ચોમાસામાં વરસાદી સાંતલપુરથી banaskantha હદ તરફનું ત્રીસ કિલોમીટરના રોડનું ધોવાણ થતાં ઠેર ઠેર બેસી ગયો હોય છે. ક્યાંક કપચી ઉખડી ગઈ હોય, બિસ્માર થઈ જતા ફરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રોડના રિપેરિંગ માટે સાંતલપુર તરફથી ભારતમાલા રોડ ઉપર આડસ મૂકી વાહન વ્યવહાર માટે બંધ કરી દીધો છે. patan જિલ્લાના radhanpur તાલુકામાં ઠાકોર સમાજે સામાજિક રિવાજોમાં સુધારો લાવવા અને ખર્ચાળ પ્રથાઓ પર અંકુશ મેળવવા માટે એક મહત્વપૂર્ણ બંધારણીય નિર્ણય લીધો છે. મહેમદાવાદ ગામ ખાતે રામદેવપીરના મંદિરે યોજાયેલી બેઠકમાં લગ્ન સંબંધિત રીતિરિવાજો, મામેરું અને દહેજ પ્રથામાં મોટા ફેરફારો કરવાનો સર્વસંમતિથી સ્વીકાર કરાયો છે. આ નવા બંધારણ હેઠળ લગ્ન પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચને નિયંત્રિત કરવા કેટલાક કડક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં ડીજે વગાડવા, હલ્દી રસમ કરવી, આતિશબાજી માટે ફટાકડા ફોડવા અને વિડીયો શૂટિંગ કરવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિયમો તત્કાલિક અસરથી અમલમાં મૂકવામાં આવશે. અમદાવાદમાં બીઆરટીએસ ટ્રેક પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં બસની ટક્કરથી મોત થયું. મળતી માહિતી મુજબ મૃતક યુવક બીઆરટીએસ ટ્રેક ક્રોસ કરી રહ્યો હતો, તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતી બસે તેને અડફેટમાં લીધો હતો, જેના કારણે તે ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ મૃતક યુવક રોજગારી મેળવવા માટે ઉત્તર પ્રદેશથી અમદાવાદ આવ્યો હતો. અમદાવાદ સંયુક્ત માહિતી નિયામક અમિત ગઢવીના અધ્યક્ષસ્થાને તથા નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર, રેસુંગ ચૌહાણ, સહાયક માહિતી નિયામક અમિત રાડિયા, નરેન્દ્ર પંડ્યા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા માહિતી કચેરી palanpur ખાતે ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ ગુલાબસિંહ રાજપૂત ત્રીસ વર્ષની માહિતી ખાતામાં સેવાઓ આપીને ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે સંયુક્ત માહિતી નિયામકે જણાવ્યું હતું કે શ્રી રાજપૂતે નિષ્ઠાપૂર્વક તેમની ફરજ બજાવી કચેરીની વિવિધ શાખાની કામગીરી કરી એ તેમની ઉપલબ્ધિ છે. ગુલાબસિંહ રાજપૂતે માહિતી ખાતામાં વિવિધ તબક્કે કાર્ય કરતા માહિતી ખાતાના પ્રચાર અને પ્રસારમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ધાનેરામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો તેમજ આત્મનિર્ભર ભારત કાર્યક્રમમાં ઉપસ્થિત palanpur ના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેશા તથા ભગવાનદાસ પટેલ તથા જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ દરજી, કાંતિભાઈ ત્રિવેદી તથા શહેર પ્રમુખ તરુણભાઈ મોદી તથા મહામંત્રી જબ્બરસિંહ રાજપૂત, રાજુભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ તુવર, કિશોરભાઈ રાવ, ઇન્દુબેન જોશી તથા ભાજપના આગેવાનો, કાર્યકર્તા ભાઈ બહેનો મોટી સંખ્યામાં ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવો અને આત્મનિર્ભર બનો તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી.